ફૂટી ગયો.
હે હા ફૂટે થોડી.
નો ફૂટે.
હું સરખું રાખ, પકડું પકડ રાખ.
આમ
હા, આમ બતાય મને.
આમ આમ.
Happy Diwali. આજે સવાર થઈ ગયું છે અને આઠ વાગી ગયા સવારમાં. આપણે વહેલા ઊભી થઈ ગયા અને દિવેશભાઈ ઊભા થઈ ગયા. એ દિવેશભાઈ ઊભા છે, રંગોળી દોરી અમારી બેને. જય શ્રી રામ, જય શ્રી રામ. કેમ દિવસ? હે દિવસ, અય આઠું રાખે ટી શર્ટ. હે કેવું છે? હમ પગ છે એને. હે હા પગ હતા પણ નહીં. સરસ છે કે? હે દિવસ દિવસ હે એ હું જય શ્રી રામ એમ કે. હે દિવસ આવ્યો છે એને. બધાને યુટ્યુબ ફેમિલી, અમાર દિવસ આયા હમણાં સુરસુર્યું કરશે નાની એવું. અને ઘરે આપણે તીરસોળ દોર્યું છે. દવા તીરસોળ દવા આ ઘરે લઈ
આ પણ મોટી લાઈન નથી.
હમ દવા કેવું તીરસોળ દોર્યું છે મસ્તીના દીવડાથી તો
ઉભા રહો.
દેખા ભાઈ બન.
છે ને ભાઈ બંધ દેખાય છે.
હા, દીવડો નથી, દીવડો લખો.
હા, આમાં હે ઈ
ઇસમેન ઇસમોન ઇસમોન. દિવાળી ને બધાને,
ઘડીક તો ખાઈ પેલા શીખવાડીએ તો અમે.
દિવાળી બધાને કેમ છે? એ બી દિવાળીમાં
બહુ મજા છે.
બહુ મજા આવી છે.
હા
આ જો આ ફટાકડા, ફટાકડા.
હા, શું છે? હા, ફટાકડો કરી દે એક, લેતો કરી દે એક.
આ છે કે પણ સાચું છો કે?
હા હાચો તે કરી નાખ્યો ને.
આયો ચલો લાકડી હમણાં ફોડશે ને ઓન દીવર બચે તો ને
જો આપણે એમ.
લાવો વિડીયો ઉતારો.
હા હાલે
કાઠાઈમાં.
જો.
એ દિવેશ હાલે હાલે
તમે ફોડો.
અત્યારે પકડ રાખો, હાલે આવી જો. Happy
Diwali.
Diwali. હાલ પકડાય, ઊંચું રાખ. આ પકડા કાંઈ બસ તો કાંઈ ન થાય, ત્યાં આમ ફેરે.
Happy Diwali. Happy Diwali.
દિવસ તમારે Happy Diwali કરે છે.
ફૂટી ગયો?
હે હા ફૂટે થોડી ઊંચું હરખું રાખ, પકડું પકડ રાખ.
નો ફૂટે. હા
હા આમ બતાય મને જો એમ.
હા તો
હમ કાંઈ ન થાય.
હે રોડ હવાડા નીકળ્યા. Happy new year.
Happy નહીં નહીં Happy Diwali કહેવાય.
Happy Diwali. દવા.
હમ.